મારું નામ છાયાબેન પ્રદીપભાઈ શાહ છે. હું નારણપુરા રહું છું. SRISTI સાથે અમે લગભગ સાત આઠ વર્ષથી જોડાયેલા છે. અમે તુલસીના અર્કનો પણ ધંધો કરીએ છીએ, તે પણ અમે SRISTIમાં મૂકીએ છીએ અને દરેક વાનગીમાં હું ભાગ લઉં છું. આજે આપણે બનાવીશું મીક્સ ભાજીના ચમચમીયાં. પાલક છે એ તમારે હિમોગ્લોબિનનું સ્ત્રોત છે, અશક્તિ હોય હોય એના માટે સાદા ફાયદાકારક છે, આંખનું તેજ વધારે છે. જ્યારે બાજરો અને જુવાર એમાં વિટામિન બી હોય છે, એ તમારે કેલ્શિયમ બધાથી પોટેશિયમ, કેલ્શિયમ, આયર્ન એ બધું એની અંદરથી તમને મળી શકે છે.
સૌપ્રથમ ત્રણ ચાર લીલા મરચાં, એક ટુકડો આદું અને પાંચ છ કળી લસણ અને થોડું એક ચમચી જીરું, તેની મિક્સરમાં પેસ્ટ બનાવી દેવાની. થોડું મીઠું, હળદર અને કોથમીર નાખીને થોડું દહીં એ નાખીને તેને લોટને મિક્સ કરી દેવાનું. એ લોટને મિક્સ કર્યા પછી ગોળ બટાકાવડાના ખીરું થાય ત્યાં સુધી હલાવવાનું અને તેની અંદર એક ઈનોનું પેકેટ નાખવાનું. એ પેકેટ નાખ્યા પછી થોડીવાર હલાવવાનું. ત્યાર પછી એક નોનસ્ટિક પેનમાં ગ્રીસ કરીને તેની અંદર થોડા તલ નાખી ખીરુંનું જે બેટર બનાવ્યું છે તે આપણે એની અંદર પાથરવાનું. એ પાથર્યા પછી ઉપર થોડું પડ બ્રાઉન કલરનું થાય એટલે તો ત્રણેયમાં થોડું ઘી નાખીને થોડું શેકાવા દેવાનું. બ્રાઉન કલર થાય એટલે તેને ઉથલાવી દેવાનું. ઉથલાવ્યા પછી તેને પાંચ મિનિટ રાખી અને નીચે ઉતારી અને સર્વ કરી દેવાનું. આવો સ્વાદ માણીએ ચમચમિયાનો.
આજના ભાગદોડના ટાઈમમાં જોબ કરતા હોય એ લોકો માટે આ વસ્તુ બિલકુલ સરસ છે. તમારે આ ચમચમિયા પંદરથી વીસ જ મિનિટમાં બની જાય બની જાય છે. તમારે ઘરમાં ઘરની જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, બહારથી કંઈ તમારે લાવવાનું હોતું નથી. અને આ ઇન્સ્ટન્ટ છે, તૈયાર, બાળકોને પણ સારી રીતે ભાવે એવા છે અને પૌષ્ટિક છે.